એ તે ઝૂંપડા તોડીને મકાન બનાવ્યા, અમારે તો મકાન તોડીને નથી બનાવ્યું.
કોણે નથી બનાવ્યું?
આ અમારું મકાન અહીંયા હતું.
આ કેટલા ટાઈમથી?
બંગલા એ ભાજપને ભાજપનું
સાત આઠ મહિના થઈ ગયા. આજે કામ નથી, ગરીબ માણસો બધા રસ્તા પર આવી ગયા.
અમે રસ્તા પર આવી ગયેલા છે. અહીંયા રહેતા અમે તાળા માને તોડવાઈ ગયો.
છોકરાઓ છે એ ધંધો કરતા હતા એ આજે બસો ત્રણસો રૂપિયામાં નોકરી કરે છે.
શું કારણ લાગે છે તમને? મોદી સાહેબ, તમે જણાવ્યું કે આટલા બધા વિકાસના કામો દેશમાં કર્યા છે, ગરીબોના મસીહા છે, અને વલસાડ ખાતે આપણી પાછળ જ આ શાકભાજી માર્કેટ લગભગ કદાચ વરસ થવા આવ્યું હશે, તો એ માટે તમે શું કહેશો?
એના માટે તો એટલું જ કે માર્કેટ વહેલામાં વહેલી તકે ખુલે અને ગરીબો જે રખડી ગયા છે એમને રોજીરોટી મળવી જોઈએ.
મોદી સાહેબને તમે અમારી રિક્વેસ્ટ કરો કે અમે બહુ ગરીબ છે, અમારી માર્કેટ બનાવી આપો.
અને અમારા જે ગામમાં જે પાણીની વ્યવસ્થા છે, જે બ્લોક છે ને તે બધું આવ્યું છે અમારે, એટલે અમારા તરફથી તો ભાજપ જ છે.
અમારે ઇલેક્શન અમે તો નરેન્દ્રભાઈને જ આપવાના.
બરાબર.
અમારે મોદીભાઈને જ આપવાના.
બીજો અભિપ્રાય આવવાનો કે એક જ છે અમારો, જે છે નરેન્દ્ર મોદી.
બરાબર.
ભાજપ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. ઇલેક્શનને હવે માત્ર ગણતરીના ત્રણ ચાર દિવસ બાકી રહ્યા છે ત્યારે વલસાડના શાકભાજી માર્કેટ વિસ્તારમાં અમે આવ્યા છે. અહીંયાથી લોકો પાસેથી જાણીશું આપણે કે વિકાસના કેટલા કામો થયા છે અને આવનારા ઇલેક્શન માટે એમનો શું અભિપ્રાય છે. જણાવશો અમને કે તમારા વિસ્તારમાં વિકાસના કેટલા કામ થયા છે?
ઘરના બયાના બધું વિકાસ થયેલા છે, લાઇટ બિલ બધું છે, પણ અમે મતદાન આપવા આવે ત્યારે અમને રિક્ષા જરાક મોકલાવજો, પગ દુખે એટલે.
કયા એરિયામાં તમે રહો છો?
અમે ધોબી તળાવ રહીએ છીએ.
ધોબી તળાવ રહો છો. અને તમારી કોઈ બીજી કોઈ ફરિયાદ કે એવું કંઈ?
એવું છે તે અમારા ઘરમાં પાણી ભરાઈ જાય, જરા પુરાણ કરી આપશો તો સારું પડે.
બરાબર છે. અને એક માસી અહીંયા શાક વેચે છે, આપણે એમને પૂછીશું. માસી, ઇલેક્શન આવે છે સાત તારીખે, વોટિંગનું છે, તમારું શું કહેવું છે ઇલેક્શન માટે?
અમારે ઇલેક્શન અમે તો નરેન્દ્રભાઈને જ આપવાના.
બરાબર.
અમારે મોદીભાઈને જ આપવાનો. અમે
આવનારી આપણી સાત તારીખે મતદાન યોજવાનું છે ચૂંટણીનું, શું અભિપ્રાય છે તમારો?
અભિપ્રાય એમાં હોય જ નહીં બીજો બીજો અભિપ્રાય આવવાનો કે એક જ છે અમારો, જે છે નરેન્દ્ર મોદી.
બરાબર.
ભાજપ.
બરાબર છે.
કોઈ કરવાનું છે નહીં, કોઈ આવવાનું છે નહીં.
છે નહીં. બરાબર.
ભગવાન એવી ભગવાન એવી એને આપે, ઉંમર આપે ને એવી સદબુદ્ધિ આપે, આગળ આગળ આવે અને આપણા દેશનું કંઈ ભલું થાય.
भाजपा को जिताना है।
थोड़ा जोर से बोलिए।
भाजपा को जिताना है।
भाजपा को जिताना है। क्या कारण है आप भाजपा को जिताएंगे?
કામ બરાબર કરતી હે, વિકાસ કર રહી હે. બરાબર. સાતમી તારીખે આપણું ઇલેક્શનનું મતદાન છે, શું કેવું છે? ઇલેક્શનનું મતદાન છે સાત તારીખે, શું કેવું છે તમારું?
મારે તો ભાજપ આવું છે.
ભાજપ આવશે?
હા,
શા માટે ભાજપ જ?
એ ભાજપ મારું કામ કરવું એટલે.
તમારું કામ કર્યું છે?
હા, મારે આ બાયપાસ કરે એટલે.
શું કામ કર્યું છે તમારું? અરે વાહ, સરસ.
હા હા, દોઢ બે લાખ રૂપિયા ખર્ચો મેં ક્યાંથી લાવું?
મહાકાળમાંથી?
થોડું વેચીને એને મદદ કરી કે નહીં?
બરાબર.
આજે પગથિયું ચડીએ, અમે શું પગથિયું ચડાય?
હા, નહીં ચડાય.
ભાજપે ચડાવ્યું, બરાબર કરે.
બરાબર.
મેં હમણાં મારા ભાઈ પોતે રખડીને મરી ગયેલા, એકસો આઠ નહીં ઉઠે, એકસો આઠ ઉઠી નહીં ત્યારે એ આવ્યા પછી એકસો આઠ આજે માણસને ઉચકીને લઈ જાય તરત જ લઈ જાય કે નહીં લઈ જાય?
તરત જ લઈ જાય.
ભાજપ એટલું કામ કરે
બરાબર.
વિકાસના કાર્ય વધારે છે.
વિકાસ.
અન્ય એક રહેવાસી પણ વલસાડના છે. કયા વિસ્તારમાંથી છો તમે?
હું ભડેલી હિંગરાજનો છું ને અમારા ગામનો સરપંચ છે જીતુભાઈ વિજયાભાઈ, એ બે ટાઈમથી ભાજપમાં ચૂંટાઈ આવે છે અને ત્યારથી સારું કામ થાય છે.
અને
ને અમારા જે ગામમાં જે પાણીની વ્યવસ્થા છે, જે બ્લોક છે ને તે બધું આવ્યું છે અમારે, એટલે અમારા તરફથી તો ભાજપ જ છે.
બરાબર બરાબર. અન્ય એક વડીલ પણ આપણી સાથે છે. વડીલ, તમે કયા વિસ્તારમાંથી છો અને સાત તારીખે જે ઇલેક્શન છે?
શાકભાજી બજારમાં જ રહું છું, વર્ષોથી શાકભાજીનો ધંધો કરું છું. આ તૂટી ગઈ છે એટલા માટે અહીંયા બેસો ટાઈમ પાસ કરવા.
હા,
ભાજપે વિકાસના કાર્યો બહુ કર્યા છે.
બરાબર.
આજે તમે નીતિન ગડકરીને જુઓ, ક્યાંથી ક્યાં મૂકી દીધું, રસ્તા બનાવ્યા છે એટલા માટે
હા, બરાબર.
ઘણા કામ વિકાસના કર્યા અને ગરીબનો મસીહા એમ કે તો ચાલે, ભગવાન છે એમ સમજો મોદી.
હા,
ભાજપનો પહેલેથી જ ચાહક છું વર્ષોથી.
વર્ષોથી. બરાબર.
આ બીજા અમારે એક કામ નહીં કર્યું, એ તે ઝૂંપડા તોડીને મકાન બનાવ્યા, અમારે તો મકાન તોડીને નથી બનાવ્યું એને ભાજપે.
મોદી બરાબર. કોણે નથી બનાવ્યું?
આ અમારું
ભાજપે.
આ અમારું મકાન અહીંયા હતું,
મ્યુનિસિપાલિટીના પ્રોબ્લેમ છે. આ
આ કેટલા
ઝોપડા કે
છ
ટાઈમથી?
બંગલા, એ ભાજપની આ ભાજપની આ ખોટ છે અમને.
સાત મહિના, સાત આઠ મહિના થઈ ગયા છે. આજે કામ નથી, ગરીબ માણસો બધા રસ્તા પર આવી ગયા.
હા, અમે રસ્તા પર આવી ગયેલા છે, અહીંયા રહેતા અમે તાળા માને તોડ નાખ્યું.
બરાબર. અત્યારે તમે ક્યાં રહો છો ને કેવી રીતે?
હમણાં તો સુગા ફર્યા બીજી જગ્યાએ ભાડે રહે.
અને અહીંયા જે તમે ફૂલ ને એવું વેચો છો, દુકાન તમારી લગાવો છો, ચાલુ છે.
હા, ચાલુ ચાલુ દુકાન તો ચાલુ જ છે, અમારી દુકાન હલતી નથી.
બરાબર. અમારા માધ્યમથી તમે કઈ કહેવા માંગશો?
હા
માર્કેટ જલ્દી બને એટલું વધારે સારું એમ.
અમારા માધ્યમથી તમે કઈ સંદેશો આપવા માંગશો?
આ માર્કેટ જલ્દી બને તો ઘણું સારું. ઘણા ગરીબ છોકરાઓ છે અહીંયા ધંધો કરતા હતા, એ આજે બસો ત્રણસો રૂપિયામાં નોકરી કરે છે.
શું કારણ લાગે છે તમને? મોદી સાહેબ, તમે જણાવ્યું કે આટલા બધા વિકાસના કામો દેશમાં કર્યા છે, ગરીબોના મસીહા છે, અને વલસાડ ખાતે આપણી પાછળ જ આ શાકભાજી માર્કેટ લગભગ કદાચ વરસ થવા આવ્યું હશે, તો એ માટે તમે
હા, એક
મહિના થઈ ગયા.
શું કહેશો?
એના માટે તો એટલું જરૂર કે માર્કેટ વહેલામાં વહેલી તકે બાંધે અને આ ગરીબો જે રખડી ગયા છે એમને રોજીરોટી મળવી જોઈએ. અને અત્યારે તો આચાર સંહિતા છે એવું કહે છે, મ્યુનિસિપાલિટીમાં ગયા હતા.
આચારસંહિતા તો હમણાં લાગી,
નહીં, અત્યારે એટલે કે આ પતે પછી જ એમ કે કામ શરૂ થશે એવું કહે છે.
એક આ ભાઈ કઈ બોલવાની.
આચારસંહિતા હમણાં લાગી અને જે રીતના
એટલે એના માટે કામ અટકાવેલું છે એવું કહે છે એ લોકો.
માર્કેટના લોકો જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે નગરપાલિકા દ્વારા કે આચારસંહિતા લઈને કામ અટકાયું છે, પરંતુ માર્કેટ તૂટીને પણ લગભગ એક વર્ષ જેવું થયું છે. અન્ય એક શાકભાજી વેચતા બેન આપણી સાથે છે. માસી, જણાવશો શું કેવું છે તમારું?
આજ અમારી માર્કેટ, શાકભાજી માર્કેટ બની જાય એ જ અમારા માટે મોટું છે. મોદી સાહેબને તમે અમારી રિક્વેસ્ટ કરો કે અમે બહુ ગરીબ છે, અમારી માર્કેટ બનાવી આપો. અમારા માટે અમારા મોદી સાહેબ તો ભગવાન છે.
શાકભાજી માર્કેટ ખાતે અત્યારે આપણે જોયું બધાના મિશ્ર પ્રતિસાદ છે અને લોકોએ કહ્યું કે મોદી અમારા ભગવાન છે. અને અમુક અમુક જે શાક વેચવાવાળા કે પબ્લિક પણ અહીંયા અમને મળી, પણ એમનું કહેવું છે કે વિકાસ તો થયો જ નથી, પરંતુ અમારે કેમેરાની સામે નથી આવવું, કેમેરાની સામે જો અમે આવશું તો અમારે પણ અહીંયા ગામમાં રહેવું છે, અમારા સંબંધ બગડે. ત્યારે મિત્રો, સાત તારીખે આપણું મતદાન છે. જોવું રહ્યું કે કઈ રીતના લોકો વોટિંગ કરે છે અને કઈ રીતના વિકાસના કામોની વાત થઈ છે એ આવનારા ઇલેક્શનમાં પણ સાચી સાબિત થાય છે. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.